આજની વાર્તા, કોઈ પણ વખતે ધ્યેય નાનું ન રાખો. મિત્રો, વાર્તા એમ કહે છે કે આપણું ધ્યેય હંમેશા બહુ ઊંચું હોય અને કોઈને કોઈ પ્રકારે આપણા પોતાના સ્વાર્થની ભૂમિકા કરતાં સમાજની ભૂમિકા ઉપરના સંદર્ભની અંદર તમે ધ્યેય રાખવાનો પ્રયત્ન કરો. કોઈ એક સોફ્ટવેર એન્જિનિયર બિલ ગેટ્સ પાસે જાય છે અને બિલ ગેટ્સને એમ કહે છે કે મને ધ્યેય કેવી રીતે નક્કી કરવું એ મને બતાવો. ત્યારે બિલ ગેટ્સે એમને કીધું કે દોસ્ત, તારા મનમાં એક સંકલ્પ કર કે તારે શું પ્રાપ્ત કરવું છે અને એ પ્રાપ્ત કરવા માટે તારી તમામ તાકાતને કામે લગાડી દે. તારા મનમાં એ જ ધ્યેય માટેના સ્વપ્ન આવવા જોઈએ, તારા મનમાં એ જ ધ્યેય માટે સતત વિચારો આવવા જોઈએ અને જો આ રીતે કરીશ તો ચોક્કસપણે તું તારા ધ્યેયને પ્રાપ્ત કરી શકીશ. પેલો જાય છે, થોડાક દિવસ પછી પાછો આવે છે કે મેં મારું ધ્યેય પ્રાપ્ત કરી લીધું. ત્યારે બિલ ગેટ્સ એને પૂછે છે કે તારું ધ્યેય શું હતું? ત્યારે એણે એમ કીધું કે મારું ધ્યેય એ હતું કે સારામાં સારા સોફ્ટવેર બનાવી અને મારી જે આજની આવક છે એના કરતાં મારે 20% વધારે આવક મેળવવી. ત્યારે બિલ ગેટ્સ એમ કહે છે કે ભાઈ, આ તારું ધ્યેય ન કહેવાય, આ તો તારા જે કામ કરવાનું છે, જે તું કર્મ કરસ અથવા વ્યવસાયની ભૂમિકા છે, એ વ્યવસાયની ભૂમિકા માટેની તમારી પદ્ધતિ અને વિચાર છે ખાલી, આ ધ્યેય ન કહેવાય. અને તારે 20% વધારે માનો કે પ્રોફિટ કરવો છે, એ તો તારી આવકમાં વધારો થયો, બીજાને શું ફાયદો? ત્યારે પહેલા માણસ એમ કહે છે તો પછી ધ્યેય કોને કહેવાય? જો આ ધ્યેય ન કહે. ત્યારે એમ કીધું કે ધ્યેય છે ને ચેલેન્જવાળું હોવું જોઈએ. માત્ર 20% જ તારે પ્રોફિટનો વધારો કરવો છે એ વાત બરોબર નથી. બીજી વાત, ધ્યેયથી બીજા લોકોને કેટલો ફાયદો થશે, તું બીજા લોકોને કેટલું કમાવી દઈશ, તારા પોતાના આસપાસના માણસો છે એને તારા ધ્યેયમાં કેટલું જોડી શકીશ અને એ ધ્યેયને કારણે આખા સમાજની અંદર કેટલો ફેરફાર તું કરી શકીશ. જો આ બધી બાબતો નિર્ણય કર તો તારું ધ્યેય છે એ બરોબર કહી શકાય. ફરીવાર બિલ ગેટ્સ કહે છે કે ધ્યેય નાનું નહીં, ધ્યેય મોટું રાખવાનો પ્રયત્ન કરો, બહુ મોટું. અને પહેલો જે યુવાન હતો એ યુવાન ફરીવાર પોતાના ઘરે જાય છે અને લગભગ 4-5 વર્ષ સુધી દેખાતો નથી. પછી 4-5 વર્ષ પછી પાછો એકવાર જાય છે કે મેં મારા ધ્યેયને પ્રાપ્ત કરી લીધું. ત્યારે એણે એમ કીધું કે ત્યાં શું ધ્યેય રાખ્યું હતું? ત્યારે એણે એમ કીધું કે મેં ધ્યેય રાખ્યું હતું કે મારા સોફ્ટવેરની એક મોટી કંપની બનાવીશ. આ કંપનીની અંદર 300થી 400 સોફ્ટવેર એન્જિનિયર કામ કરતા હશે અને એ સોફ્ટવેરને કારણે હજારો ઉદ્યોગપતિઓ પોતાના વ્યવસાયની અંદર ખૂબ પૈસા મેળવશે. કેટલાય જે લોકો ખરેખર કામ નથી કરતા, બેકાર છે, એ લોકોને પણ આ સોફ્ટવેરથી પોતાનું ખરેખર વિકાસ થશે, પૈસા મળશે અને પોતાને રોજગારી પણ મળશે. ત્યારે બિલ ગેટ્સ એકદમ ઊભા થાય છે, તાલી પાડે છે અને પેલા યુવાનને એમ કહે છે કે તારું ધ્યેય ચોક્કસ હતું, ચેલેન્જવાળું હતું અને આખી મોટાભાગના વિસ્તારમાં તારે આ તારા સોફ્ટવેરને મોકલવાની વાત હતી, બહુ ચેલેન્જવાળું હતું, તું અનેક વ્યક્તિને તારા વ્યવસાયમાં જોડવાની વાત હતી અને એને કારણે સમાજને બહુ મોટો ફાયદો થશે એ પ્રકારની વાત હતી. અને એ જો ધ્યેય તે પ્રાપ્ત કર્યું હોય તો એનો અર્થ એ થયો કે ધ્યેય માટે તે રાત અને દી સખત પરિશ્રમ કર્યો છે. અને જો રાત અને દિવસ સખત પરિશ્રમ કરો અને તમે ધ્યેય નક્કી કરો, ધ્યેય માટે કેટલા સમય જોશે, ધ્યેય પ્રાપ્ત કરવા માટે કેટલા માણસોને તમે જોડશો, આ ધ્યેય નક્કી કર્યા પછી પરિણામ મળે ત્યારે કેટલાને ફાયદો થશે, આ બધાની વાત તમે જ્યારે લખી રાખશો, ટાઈમ લિમિટ પણ અગત્યની છે. અને એ યુવાને એમ કીધું હતું કે હું 4 વર્ષમાં આ રીતે કરી દઈશ અને આ 4 વર્ષ પૂરા થયા છે અને મેં આ વસ્તુ પ્રાપ્ત કરી છે. મારે સૌ આ ગ્રુપના તમામ સભ્યોને કહેવું છે કે તમારે ધ્યેય નક્કી કરવા માટે તમને કેટલો ફાયદો, સમાજને કેટલો ફાયદો, તમે એ ધ્યેયને કારણે કેટલી વ્યક્તિને તમે આમાં જોડી શકશો, કેટલાને તમે જે બેકાર હશે એને તમે કામમાં લગાડી શકશો, તો તમારું આ ધ્યેય છે એ ચોક્કસ કહી શકાય. અને જે બિલ ગેટ્સ કરી શક્યા એ જ વાત આ યુવાને પણ કરી અને એ લેવલમાં તો પહોંચી ન શકે, પણ રસ્તો એણે એ લીધો અને એ વ્યક્તિ ખૂબ આગળ નીકળી ગઈ. આજે પણ એ વ્યક્તિ અને બિલ ગેટ્સ જોડાયેલા છે, એકબીજાના પાર્ટનર તરીકે પણ છે અને બહુ મોટું સારું કામ કરી રહ્યા છે.
મિત્રો, મારે ફરીવાર કહેવું છે કે તમારું ધ્યેય ઊંચું રાખો. તમારા ધ્યેયથી તમે અન્યને ખરેખર લાભ કેટલો થાય છે વિચારો અને એ રીતે કરશો તો એનું નામ સાચો ધ્યેય રાખ્યો એમ કહી શકાય. સર્વને અભિનંદન.